મારું નામ રિશ્તા કંદાસરા છે. હું જામનગરના લાલપુર ગામમાંથી આવું છું. 12th board second છું. 99.98 PR આવ્યા છે મને અને 95.85 percentage છે. મારો સ્કૂલનો 2 વર્ષનો બહુ સારો એક્સપિરિયન્સ છે. સ્કૂલે બહુ મહેનત કરી છે અમારી પાછળ અને અમે પણ ખૂબ અમારી મહેનત કરી છે અને આ મહેનતનું પરિણામ દેખાય છે અમને કે બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. Thanks to Dholakia.
આગળ શું કરવાનું છે? આગળ આગળ.
આગળ મારે અમદાવાદમાં સીએ સ્ટડી કરવી છે. મેં સીએ જોઈન કર્યું છે. મારું ફ્યુચર મારે સીએમાં બનાવવું છે એટલે.
શ્રી આનંદ સંજય પ્રસાદ છે અને એમાં 99.90 PR આવ્યા અને પર્સન્ટેજ તો હજી કાઢ્યું નથી, સીધું જેમાં પીઆર આવ્યા એમાં સ્ટેજ ઉપર બોલાવી દીધો.
ખાસ કયા પ્રકારની મહેનત આખા વર્ષ દરમિયાન કરી તમે?
મહેનત ખૂબ સારી હતી મેડમ. આખા વર્ષ દરમિયાન મહેનત કરી છે, એવું નથી કે છેલ્લા 2 મહિનામાં કર્યું છે. પણ હા, એ એક કહીશ કે આખા વર્ષની મહેનત કરી એના કરતાં 10 ગણી મેં છેલ્લા 2 મહિનામાં મહેનત કરી છે અને બહુ પ્રેશર નથી આવવા દીધું, ફ્રીલી જ કર્યું છે. એવું નથી કે રાઈટ ખેંચી લીધું કે એવી રીતના, એવું નથી આવવા દીધું, પ્રેશરમાં નથી કોઈ એવું. મારા મા બાપે પણ કોઈ દી મને ફ્રી જ રાખ્યું છે, તારે જેમ તૈયારી એમ કર. એમનું સપનું પણ હતું 99.99ની, પણ પ્રેશર નહોતા નાખતા કે તું લઈ આવે. દસમામાં એમણે કીધું હતું, દસમામાં મારા હારા આવ્યા હતા અને બારમામાં હારા આવી ગયા. ખુશ છો અત્યારે, મારે મહેનતનું પરિણામ આવી ગયું મારું.
કેટલી કલાક તમે જે વાંચવા માટે ફાળવતા હતા?
એટલે હું ફિક્સ નહોતું મારે, જેમ રીતના જેમ કે કોઈ મારે દર બીજે દિવસે એક એક્ઝામ લેવાતી, રાઉન્ડ ટેસ્ટ એવી રીતના, તો એ પછી સિલેબસ પ્રમાણે, જેમ કે સિલેબસ ટૂંકું હોય તો પછી 3-4 કલાકમાં થઈ જાય, સિલેબસ લાંબો હતો તો 6-7 કલાક આપવું પડતું હતું. પણ ફિક્સ શેડ્યુલ નહોતું બનાવ્યું. છેલ્લા 2 મહિના માટે એક શેડ્યુલ બનાવ્યું હતું કે સવારથી સાંજ માટે કેવી રીતના કરવું. એ રીતના સવારે હું 3 કલાક આપતો અને બપોર પછી 4-5 કલાક આપતો. આ રીતના હતું છેલ્લા 2 મહિના શેડ્યુલ. આગળ મારે સિવિલ સર્વિસ એક્ઝામિનેશનની તૈયારી કરવી છે અને યુપીએસસી જેવા દ્વારા જે એક્ઝામ લેવાય છે અને કેક ક્રેક કરીને આઈએએસ ઓફિસર બનવું છે.
આજે 12 સાયન્સ અને 12 કોમર્સનું પરિણામ જાહેર થયું છે. ધોળકિયા સ્કૂલ દર વર્ષે પોતાનો રેકોર્ડ તોડે છે. આ વર્ષે 10 વિદ્યાર્થી 99.99 ડબલ ફિગરમાં આ વર્ષે આ એચિવમેન્ટ ધોળકિયા સ્કૂલ પોતાનું કેરિયરમાં 25મા વર્ષમાં પ્રવેશે છે અને ગોલ્ડન જ્યુબિલી ઉજવવા જઈ રહી છે, ત્યારે મા સરસ્વતી દેવીએ ચાંદલો કર્યો છે અને 10 વિદ્યાર્થીઓ 99.99, 12 સાયન્સમાં 99.99, ગુજકેટ 120માંથી 120, અંગ્રેજી માધ્યમના પણ બાળકો 120માંથી 120. સાહેબ, આવા પરિણામો જે બોર્ડે આપ્યા છે, બોર્ડ ખરેખર ધન્યવાદને પાત્ર છે. ખૂબ સુંદર રીતે પરીક્ષા લેવાની, પરીક્ષાની પદ્ધતિ બહુ સારી, ઝડપથી પરિણામો આપ્યા અને ગુજરાત સરકારનો અધિકારી ગણ આજે રિઝલ્ટ આટલું એક સાથે 5 યુનિટમાં આપે છે, જે કદાચ આ વર્ષનો રેકોર્ડ હશે. રાજકોટના પણ સદભાગ્ય છે કે રાજકોટમાં યુવા શિક્ષણ અધિકારી રાણીપા સાહેબ જેવા મળ્યા છે, જેને કારણે શાંત અને નિર્ભય વાતાવરણમાં પરીક્ષાઓ પરિપૂર્ણ થાય, પેપરો સરસ જવાના અને અમારા બાળકોએ તો એમ કહીને છાપડું ફાડીને રિઝલ્ટ આપ્યું. એટલે
આખા વર્ષ દરમિયાન છે
હા, આ પરિણામો જે અમે આવીએ છીએ એ ખરેખર બાળકને અમે 2 વર્ષ માટે મહેનત કરાવીએ છીએ. 11 અને 12 24 કલાક 24 મહિનાની મહેનત છે અને 24 મહિનાની અંતે આ પરિણામ આવે. એની પરીક્ષાઓ, ડેઇલી પરીક્ષા, 6 6 માસિક પરીક્ષા, 9 માસિક, મહાકુંભ, મિની મહાકુંભ, એટલે લગભગ 10,000 માર્કની પરીક્ષા આપ્યા પછી તેઓ બોર્ડની 600 માર્કની પરીક્ષા આપે છે.
આજે કયા પ્રકારનું સેલિબ્રેશન? સ્કૂલે આજે કયા પ્રકારનું?
આજે સ્કૂલે જે આ પરિણામો આવ્યા એ તો કહું છું કે અમારા માટે ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજ બહુ મોટું સેલિબ્રેશન, બાળકોમાં ખૂબ ઉત્સાહ છે. આખા શિક્ષણ સમાજમાં પણ ધોળકિયા સ્કૂલે જે પરિણામો મેળવ્યું છે એનું એક ગૌરવ મળ્યું છે. રાજકોટને શિક્ષણનું હબ બનાવવામાં ધોળકિયા સ્કૂલનો જે મહત્ત્વનો ફાળો છે એની સમગ્ર શિક્ષણ જગતે નોંધ લીધી છે.